જંબુસર તાલુકાના સામોજ ગામમાંથી એક અત્યંત સનસનાટીપૂર્ણ અને કરુણ ઘટના સામે આવી છે, જ્યાં પતિએ પોતાના પત્નીની ઘાતકી હત્યા કરી નાખી હતી. સામોજ ગામમાં રહેતા બુધેસંગભાઈ શંકરભાઈ પઢિયાર નામના પતિએ કોઈ અગમ્ય કારણોસર પોતાની પત્ની ગીતાબેન પર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં ગીતાબેનના માથાના ભાગે ગંભીર ઇજાઓ થવાના કારણે તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ગંભીર કૃત્ય આચર્યા બાદ હત્યારા પતિ બુધેસંગભાઈએ પણ ઝેરી દવા ગટગટાવીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે તેમની હાલત અત્યંત ગંભીર બની ગઈ હતી. બનાવની જાણ થતાં જ બુધેસંગભાઈને તાત્કાલિક સારવાર અર્થે જંબુસરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમની ગંભીર હાલતને ધ્યાનમાં રાખીને તેમને વધુ સારવાર માટે તાત્કાલિક વડોદરા રિફર કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં જ વેડચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તુરંત જ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતક ગીતાબેનના મૃતદેહનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં પોલીસે હત્યાનું ચોક્કસ કારણ જાણવા માટે ઊંડાણપૂર્વક વધુ તપાસ હાથ ધરી છે, કારણ કે હત્યાનું મૂળ કારણ હજી સુધી અકબંધ છે.